ભરૂચ એલસીબી પાનોલીની સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ આઈસર ટ્રકમાંથી 47.66 લાખનો દારૂ અને 10 લાખનો આઈસર ટેમ્પો મળી કુલ 57.72 લાખના મુદ્દામાલ સાથે ચાલકને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલીની સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ આઈસર ટ્રક નંબર MH 42 BF 0688માં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 47,664 નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે 47.66 લાખનો દારૂ અને 10 લાખની ટ્રક મળી કુલ 57.72 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મહારાષ્ટ્રના પુણેના દાપોડી ગામ ભૈરવનાથ મંદિર પાસે રહેતા ચાલક હનુમંત બાલુ સોટનવરને ઝડપી પાડ્યો હતો. પોલીસે ચાલકની વિદેશી દારૂના જથ્થા અંગે વધુ પૂછપરછ કરતા તેણે જથ્થો સોનુ કડુ નામના ઈસમે ગોવાના પણજી ખાતેથી ભરી આપ્યો હોવા સાથે તે અમદાવાદ ખાતે પહોંચાડવાનું જણાવ્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.